સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલ નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળામાં વીજ કરંટ લાગતા ઋષિકુમારનું થયું મોત. સંસ્થામાં શ્રીજી પંડાળમાં સાઉન્ડ સિસ્ટમના વાયરો નાખતી વખતે વીજ કરંટ લાગતા મોત થયું હતું. આ ઘટનાના પગલે સમગ્ર પાઠશાળામાં ચકચાર મચી ગઈ હતી. police દ્વારા મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આપી વધુ તપાસ હાથ ધરી છે. પરિવારજનોના આક્ષેપો કરવામાં આવ્યા છે કે સંસ્થા દ્વારા તેમને ઘટનાની જાણ કરવામાં આવી નથી અને જ્યાં સુધી જવાબદાર લોકો સામે ગુનો દાખલ નહીં થાય ત્યાં સુધી મૃતદેહ નહીં સ્વીકારાય. શું સંસ્થાના સંચાલકો બાળકોને ઇલેક્ટ્રિશિયનનું કામ આપે છે? શું નાની ઉંમરના કિશોરોને વાયર જોઈન કરતા આવડે ખરા? સંસ્થામાં શ્રીજી પંડાળના સાઉન્ડ સિસ્ટમના વાયરો જોઈન કરવાની જવાબદારી કોની? પુત્રના આકસ્મિક મોતના samachar મળતા જ પરિવારના સભ્યો પર જાણે આભ તૂટી પડ્યું હોય તેવું લાગી રહ્યું છે. માતા પિતાના આક્રંદના કારણે સમગ્ર વાતાવરણ ગમગીન બની ગયું છે. Jamuna news, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.